ભુજમાં વાછડીનું ગળું કાપી અજાણ્યા ઈસમ દ્વારા ફેંકી જવાતા ગૌપ્રેમીમાં રોષ. ભુજમાં કેમ્પ એરિયામાં થયેલ ગૌ હત્યા મામલે ગૌસેવકનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે કોઈ અજાણ્યા ઈસમ દ્વારા વાછડીનું ગળું કાપી શેરીમાં ફગાવી દેવામાં આવતા દરેક ગૌસેવક ઘટના સ્થળ પર પહોંચી ગયા છે. આ મામલે તેઓએ જણાવ્યું હતું કે આસપાસના વિસ્તારના તમામ કેમેરાની તપાસ થાય અને તાત્કાલિક ધોરણે આની તપાસ કરી આરોપી ઈસમની અટક કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. વધુમાં તેઓ જણાવી રહ્યા છે કે આ બનાવને પગલે ગૌસેવકોમાં ખૂબ આક્રોશ જોવા મળી રહ્યો છે. જો પ્રશાસન દ્વારા યોગ્ય કામગીરી કરવામાં નહીં આવે તો આ કાયદો હાથમાં લેવાની જરૂર પડશે, તો ગૌરક્ષકો કાયદો હાથમાં લેવા પણ તૈયાર છે તેવું તેમણે જણાવ્યું હતું. વધુમાં સ્થાનિકો દ્વારા જાણવા મળી રહ્યું છે કે અવારનવાર વાહનો દ્વારા વાછડી ઉપાડવા આવતા હોય છે, જેમાં કોઈ સ્થાનિક લોકો જોઈ જતા હોય તો ડરના કારણે ત્યાં જ મૂકીને જતા રહે છે. આ ઘટના વારંવાર ચલાવી લેવામાં નહીં આવે તેવું તેમણે જણાવ્યું હતું અને તાત્કાલિક ધોરણે આરોપીની અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી ગૌરક્ષકોની માંગ છે.
ભાઈ, હું રમેશ રાઠોડ, આપણો કેમ્પ એરિયામાં રહેવાનો. અવારનવાર એવા બનાવ બને છે. અહીંયાથી રાતના 2:30-3 વાગે ગાયું લેવામાં આવે છે. વાછડીયું અથવા વાછડા રોજ દિવસે જોઈ જાય અને રાતના ખડવા આવે છે 2:30-3 વાગે. કાયમનો એ લોકોનો વેપાર થઈ ગયો છે સાહેબ. આપણે વાછડા વાછડી રહેતા જ નથી અહીંયા. આજે જે બનાવ બન્યો, વાછડીને ડાયરેક્ટ ગળો કાપી અને ફગાવી. કોઈ પણ જોયો હશે તો ગળો કાપીને ફગાવી ગયા ગલીમાં. બાકી એ લોકોનો એમ વેપાર થઈ ગયો છે, કાયમ આવે છે લેવા માટે. એ 2:30 વાગ્યાથી 3 વાગ્યાના વચમાં રાતના.
મારો પરિચય ગૌસેવક તરીકે આપું. આજે જ્યારે કેમ્પ એરિયામાં મેન્ટલ હોસ્પિટલની બાજુમાં આવેલી શેરીમાં તો કોઈ અજાણ્યા ઈસમ દ્વારા જ્યારે ગળું કાપી અને વાછડીની આ શેરીમાં ફગાવવામાં આવી છે, ત્યારે સ્થાનિક હિન્દુ સમાજ દ્વારા અમને જાણ કરવામાં આવી તો અમે દરેક ગૌસેવક તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી ગયો છે. આ શું કેરળની ઘટના છે કે આ કચ્છ છે? તો કેરળની જેમ અહીંયા પણ નળી કાપીને જ્યારે વાછડીને રસ્તા પર ફેંકી દેવામાં આવે, ક્યાં ગયા કોમી એકતાની વાતો કરવાવાળા? જ્યારે બીજા કોઈ પણ માહોલ બને ત્યારે કોમી એકતાની ભાઈચારાની વાતો કરતા હોય છે. હવે કેમ નથી બોલતા કોઈ કોમી એકતાવાળા? આજુબાજુમાં જેટલા પણ કેમેરા છે તો કેમેરા તપાસ થાય અને પોલીસ પ્રશાસનમાં ફરિયાદ નોંધાવી દીધી અને હવે તાત્કાલિક ધોરણે તપાસ થાય અને આરોપીની અટક થાય અને ખૂબ ગૌરક્ષોમાં આક્રોશ દેખાય છે. જો પ્રશાસનનું કામગીરી કરે, નહીં તો કાયદો હાથમાં લેવાનું ગૌરક્ષકો ભૂલ નહીં કરે અને કાયદો હાથમાં લેવો પડશે તો ગૌરક્ષકો હાથમાં કાયદો લેવા માટે પણ તૈયાર છે. હા, સ્થાનિક લોકો દ્વારા પણ જાણવા મળ્યું હોય કે અહીંયા પણ અવારનવાર આવડતના કોઈને કોઈ ઇકો વાહન કે ફોર વ્હીલ દ્વારા પણ અહીંયા વાછડી ઉપાડવાના આવતા હોય છે અને ક્યારેક કોઈ સ્થાનિક લોકો જોઈ જતા હોય તો એમના ડરના કારણે પછી વાછડી કે કોઈ પણ ગૌવંશ હોય એને મૂકીને જતા રહેતા હોય છે. તો આ ઘટના વારંવાર સહન કરવામાં આવી લેવામાં નહીં આવે, તો એટલે અમે પ્રશાસન પાસે એટલી જ માંગણી કરીએ કે તે તાત્કાલિક ધોરણે આરોપીની અટક કરે અને કાયદેસરની કાર્યવાહી કરે.
આપણે કહીએ કે હિન્દુસ્તાન એ હિન્દુઓનો દેશ છે, તો હિન્દુના દેશમાં દરેક હિન્દુ સનાતન સમાજ આપણે ગાયને માતા કહીએ છીએ, તો ગૌ હત્યા અનેકવાર થતી હોય તો ગમે તે ગૌરક્ષક હોય, જે સનાતન હિન્દુનું લોહીને નસમાં વહેતું હોય, તો એનામાં આક્રોશ સ્વાભાવિક છે, આવવાનો જ છે. ક્યારે ક્યાં સુધી હજી ગૌ હત્યા બંધ નહીં થાય અને આ રીતના ખુલ્લેઆમ જો નળી કાપીને ગૌ ફેંકી દેવામાં આવતી હોય તો સ્વાભાવિક છે, કોઈ પણ ગૌભક્ત હશે એ જોઈ જ નહીં શકે આ વસ્તુ. એટલે આક્રોશ તો ગૌસેવકોમાં દેખાય જ છે અત્યારે.